અત્યારે ને ભાઈ આપણે પહોંચી ગયા ભાઈ, પહોંચી ગયા ક્રિકેટના ગ્રાઉન્ડ. કસરત કલા તમારો ભાઈ, બીજું કઈ નહીં.
પેટ થાય ને એની એક દા કટ.
હા, એવું હે કા?
હા,
શું કે વાવલા હારું? આ ચડા ના વેરો ભાઈ, હારું મજામાં.
અત્યારે ને જો અહીં બીજી વાર ને આપણે ભાઈ વાયમાં દડો પડી ગયો. જો આ ગાડી અમારી છે ડોફા
આ ગાડી વેચવી હોય તો કયો, પચીસ હજાર આપી દઉં.
છે.
મારી બાપાની ગાડી છે. તારા પપ્પાની ગાડી કહેવાય ને ભાઈ.
મારી બાપાને ક્યાં જોઈએ આગતા?
હા, મારી બાપાની મારી બાપાની ગાડી નથી, મારી
ગાડી થોડી કઈ તારી કહેવાય.
ગાડી મારી છે.
બાપાની એટી છે.
ના ના, બ્રધર ને પૂછી લો ભાઈ, ગાડી કેની છે ભાઈ?
ગાડી મારી હે.
ગાડી આની તારા ખાતા કઈ છે એની ઠળીઓ નથી તારા ખાતા ભાઈ.
અરે કોંગ્રેસ લીધો તમે નવી
તોડાવી નવી પાડી.
સાઠ હજાર માં લીધી રાજુભાઈ.
ના હોય. તો so hello guys, welcome back to my YouTube channel.
ઘર ભેગું થાને ભાઈ.
તો મારા પાંગાજા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને મારા તરફથી મહાદેવ હરે ને જય શ્રી રામ. તો સવારનું ભાઈ આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું ને અત્યારે ભાઈ હે ને હજી ભાઈ સાત જ વાગ્યા ને ભાઈ હે ને આપણે ઉઠી ગયા, કારણ કે ભાઈ હે ને અહીંયા સ્પ્લેન્ડર પણ કાઢી લીધું. ને અત્યારે ને આપણે ભાઈ ક્રિકેટ રમવા જવાનું, કારણ કે ભાઈ you know આજે ને ભાઈ સન્ડે છે. ભાઈ તમને તો ખબર નહીં હોય, મને ખબર છે એટલે હું કહી દઉં કે ભાઈ સન્ડે. અત્યારે ને ભાઈ અહીંયા જો અહીંયા હે ને ભાઈ ઠાર આવી ગયો, ખબર નહીં પણ હા બધું લીલું થઈ ગયું. જો અહીંયા આપણું નામ લખી નાખે, you know દેખાય છે ને? હા દેખાય છે. તો ભાઈ હે ને સ્પ્લેન્ડર કાઢી લીધું ને હવે હે ને આપણે ભાઈ ડેલો ખોલ નાખીને ત્યાં તો હે ને આપણો ભાઈ પણ પૂગી આવે, કારણ કે ભાઈ હે ને એ તો ડેલી જાય, હું હે ને ક્યારેક ક્યારેક જાઉં. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તો મિત્રો અત્યારે ને ભાઈ આપણે પહોંચી ગયા ભાઈ, પહોંચી ગયા ક્રિકેટના ગ્રાઉન્ડ. અત્યારે છે ને ભાઈ કોઈ હજી આવ્યું નથી, હું ભાઈ ને ખને આપણો ભાઈબંધ મિતો આવ્યો છે, બાકી હજી હે ને ભાઈ સાત વાગ્યાનો ટાઈમ છે એટલે ભાઈ ને હજી કોઈ ભીગું નથી. તો ભાઈ થોડીક ને કસરત કલા તમારો ભાઈ, બીજું કઈ નહીં. ને અત્યારે હે ને ભાઈ ભાઈ ને અત્યારે મિતો આવી ગયો. મજામાં ભાઈ? સારું, સીતારામ સીતારામ.
સીતારામ.
રામભાઈ Good morning.
Morning morning. નવા દડા લીધા આજે બે.
ના ભાઈ નવાઈ દડા લાવ તમે,
ઓ કાયમીના નવા બે દડા હો.
સારું કઈ ખર્ચો તમે સારો કરો ગ્રુપ પર ગાવ.
ખર્ચો તો કરી જ નાખવાનો ગાય તું બા.
ખર્ચો કરવો જ જોઈએ ને.
ના હોય તમે કેદી ના રમવો આવો ભાઈ?
બસ આજે ચાલુ કર્યું.
આ લગભગ વીસેક વર્ષ થઈ ગયા
ના હોય વી વરણ વી તમારા વરણ નથી થયા.
તેથી નો રમવા જેન્યુઅન એક વર્ષ ને ચાલુ કર્યું રમવા.
સારું કે સારું કેવાય, સારું કેવાય. તો ભાઈ હે ને હજી કેટલાક હજી કેટલાક ક્રિકેટર આવવાના હે?
હજી સાત આઠ જણા આવશે હજી.
સાત આઠ જણા આવે પણ હે ને ટાઈમમાં લેટ છે એટલે ભાઈ હે ને કન્ટિન્યુ રહેજો, આપણે આવવાના છે બધા લોકો.
અમારો નિયમ આ લેટ થાય ને એની એક દા કટ.
હા એવું હે કા?
હા, નિયમ બહુ કડક રાખ્યા અમે.
તો ભાઈ સારું કહેવાય, સારું કહેવાય,
અમારું ટીમનું ગ્રુપ એ ખારા ગ્રુપ ઇલેવન.
સારું કહેવાય, સારું કહેવાય.
એક મિનિટ રહે જે આવે
હા તો ભાઈ અત્યારે ને ભાઈ હાથને જો જોઈ શકો છો, હાથને ભાઈ દસ વાગી ગયા તમે.
સાત ને દસ થાય ને એટલે બધાની એક એક દા કટ થાય, એવો નિયમ અમારા.
એવું હો કા? હા તો જોઈ તો. તો મિત્રો અત્યારે ને ભાઈ મસ્ત મજાનો ને ભાઈ સૂર્ય નીકળી ગયો છે. હા બોલા રા, ઠીક છે ઠીક છે ભાઈ. અત્યારે મસ્ત મજાનો ભાઈ ને સૂર્ય નીકળી ગયો, જોવો તો મસ્ત મજાનો, you know હા હે ને બહુ મસ્ત હે ને દ્રશ્ય હે. અત્યારે ભાઈ આપણો ભાવલો શું કે ભાવલા સારું?
અરે મજામાં
આ ચડા ના વેરો
અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
ભાઈ, સારું
મજામાં. હાલો હાલો રમવા.
હાલો. અત્યારે ને ભાઈ ભાઈ બોલિંગ ફેંકે હે, જોઈએ હવે. ને અત્યારે ને ભાઈ ભૂરો સારું ભાઈ ભૂરા
ઘર ભેગું થાને ભાઈ.
મફતમાં નહીં, ફિલ્ડિંગમાં ફિલ્ડિંગ ભરવાની હે પછી મફત
ખાલી મોજ આવે તો એક બે ઓવર રમી આવી.
એવું હે કા ભાઈ? ને હજી પાંચ છ જણા હજી આવ્યા નથી, પણ હે ને અમે અત્યારે એટલામાં કન્ટિન્યુ કરી નાખીએ, કારણ કે અમારે થઈ રહે, બીજું કઈ નહીં. ખેલાડી કા બોલ ને બોલ ને
શું બોલે?
કઈ બોલવું તારા બે શબ્દ?
જો ફિલ્ડિંગ ભરવાનું ધ્યાન ના.
હા
ઘર ભેગું થાને ભાઈ.
અત્યારે ને જો અહીં બીજી વાર ને આપણે ભાઈ વાયમાં દડો પડી ગયો, જો ના ભૂરો કાઢે. ભૂરા યાર કાઢને હરખો. શું થયો ત્યાંમાં? ગારો કરી ગયો જોતો ભાઈ હે ને. હા ભાઈ ઊંડા મુંડી વાય ક્યાંય નહીં હોય એવી વાવ હે ને ભાઈ, ઊંડી છે અહીંયા જો. આમાં ને દડામાં ગાયે ઘા જાય, બીજું કઈ નહીં. ક્યારે નીકળ્યો? કલાકથી બેઠા. એ નીકળી ગયો. કલાકનું સમાધાન ખાલી પાંચ મિનિટમાં. જો દાંડીકો રાજુભાઈ પર હતો નહીં. વાહ ભૂરા વાહ, દડો કાઢ લીધો ભાઈ ત્યાં. વાહ, સાડા આઠ થઈ ગયા ને ભાઈ અહીંયા ભાવેશ બેટિંગ કરી. અચ્છા બ્લર આવી ગયો. ભાવેશ બેટિંગ કરી રહ્યો છે. આવડે ભાવલા તને?
મારું એ મારું વિડીયો લઈ જતા,
આવડે તને?
અરે ફૂલ આવડે છે. વિરાટ કોહલી વિરાટ
તારો વિડીયો લે.
લાવો મારા વાલા, ચાલો ખાકીઓ.
પાંચક માવા મોકલાવો મારો વાલા. ને ભાઈ હે ને મસ્ત ભાઈ અત્યારે ને સનસેટ સનસેટ જેવું લાગે જો.
આમરે વ્યુઅર ને હું ક્રિકેટ
અમે હે ને ભાઈ ક્રિકેટ રમી લીધું, પાંચ દસ મિનિટ આરામ કરીને શૂટ કરીને નીકળી ગયા હું કામ કરીએ.
હા એવું હે, શું શૂટ કરવાનું હે?
આ વિડીયો
વિડીયો ના કાઢ, આને વ્લોગ કહેવાય ડોફા.
આમ વ્યુઅર ને
ને હાલો હવે હે ને, હા
ખબર ન હોય ને ભાઈ, અમને ખબર ન હોય ને યાર.
બે મિનિટ મને વ્યુઅર ના ક્રિકેટ શીખવાડવા દે અહીંયા.
ક્રિકેટ ભાઈ શીખાડવું નથી, હવે નીકળવાનું થાય છે, બીજું કઈ નહીં.
જો આ વિરાટ કોહલી ની કવર થઈ જતા જાવ.
હા હા એવું હે કા?
રેડી તો પેલા સ્ટાન્ડ સરખો આમ આમ ઊભું રાખે.
હા
રેડી રેડી
એવું હે કા? એ ડોફા એમ ના હોય. આ હો ને ચડો તારો હો ને ભાઈ ઘરે પહેરજે, અહીં ના આવજે કહી દઉં. આ ચડો હો ને, ચડો ચડો હો ને ભાઈ ઘરે પહેરવાની વસ્તુ.
ભાઈ ઘરે પહેરવાની વસ્તુ છે.
તમારે સડા પહેરવાનો બહુ શોખ જ હોય તો ઘરે પહેરીને આટા મરાય ઓહરીમાં ફળિયામાં. એટલે.
અત્યારે ને આપણે ભરતભાઈ ને રાજુભાઈ ને ઘરે આવી ગયા. જો ચા પાણી પીવરો તો ભાઈ, તો પીવરાવીને કામ ને
ચા પાણી પીને કહે
બે હજાર
અડારી લઈને બેઠો.
તો તારો ફોન મૂકીને ચા પી લે મારો ભાઈ.
મોકલાવ મારા વાળા એને કઈ.
ઈ તો હું ગમે એ કરું, પેલા ચા પીવરાવાલ ના ખાલામાં.
હાલો ભાઈ, ચા પીવડાવો. ચા
આ તો બીજી કોક ની અડારી હે ડોફા.
હેઠળ વારી લઈ લે, વિડીયોમાં તું ગાય.
ચા પીવો પેસી લઈ લાવ ને, પીવો ચા પીવો પણ.
નથી દેવી ચા, નથી દેવી ભાઈ, તને ચા નથી દેવી, નીકળ તું ભાઈ.
અરે યાર ચા નથી દેતો ભાઈ.
કેસે કેસે લોગ હે.
કેસે કેસે લોગ હે યે, કેસે કેસે લોગ હે.
આ ભાઈ ને આ ભાઈ મહેમાનને ચાય નથી પાતો, બોલો.
આ મહેમાનને ચા પાવ ભાઈ.
મહેમાન ચા નથી પીતા, એ કોફી પીએ, કોફી આગળ દુકાન પીવડાવી.
પીવરાય છે ડોફા.
હાલો
ખોટો બોલો ભાઈ, કોફી બોફી કાંઈ નહીં પીવરો. અહીંયા ચા પીવરો હોય તો તાર પીવરે, બાકી માં નથી કોફી.
હાલો હું જાઉં છું, મારે કામ.
દૂધ પીવું તો આગળ ભીં દોઈ દઉં તને ડાયરેક્ટ.
હા ભરતભાઈ આવજો, આવજો ભાઈ, આવજો આવજો ભાઈ આવજો.
એ હા ભાઈ, મારે હું માંડવીનું કામ હાલે હમણાં જોરદાર મગફળી.
હા હા બગડાટી હાલા
બગડાટી હાલે, બગડાટી. ભરતભાઈ બગડાટી હાલે.
તું
એક દી
હારું. હાલો ભાઈ રાજુ, એ
દહીં પીણું દહીં.
ક્યાં ગયો પચાસ? આયા ભાઈ પચાસ તોલા.
હાલો ભાઈ નીકળીએ.
જાતો જાતો પચાસ તોલા,
ભલે આવજો ભાઈ,
હા ભાઈ આવજો.
પચાસ તોલા.
ચા પાણી તમે પીધા નહીં, કોફી આગળ તમે દુકાન પીવરાવ પીવી હોય તો.
હા પાકું પાકું, હાલો હાલો.
પચાસ તોલા વાળાને પકડો. આયા પચાસ તોલા વાળો આયા ભાઈ.
તું પછી કઈ ના કેજો.
પચાસ તોલા બતાવ. આ કેવી તોલા
પચ્ચા તોલા પચ્ચા.
પચાસ તોલા, પચાસ તોલા.
વિજયભાઈ ઘરે આવી ગયા. હારું ભાઈ, મોટું મોટું ધોઈ આવ્યું.
હારો મોટું આગળ જોયું નથી આજે બેઠા.
માંડવીના ટેન્શનમાં
હા ભાઈ ઢગલો પડે, રખોલો રાખો નાનો ઢગલો ભાઈ, કોઈ નહીં લઈ જાય ઘરેથી.
હા રગલા રખોડો રાખે ભાઈ.
હમણાં હાલમાં હે ને ભાઈ યુટ્યુબ માં વિડીયો મૂકીએ તો ભાઈ ચેનલ બનાવે તો મૂકવાનું હોય ને, તમારું ચેનલ હાલ છે?
હા
ક્યાં કોન્ટેક્ટ કયો હે?
હાલ છે માણસો નો પ્રેમ મળે તો હાલ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
પ્રેમ તો મળી જ તમને, પણ આમ કન્ટેન્ટ શું બનાવ્યો તમે?
ખેતીની
એવું હે કા રેગ્યુલર ખેતી ને
ઓલો બગડાટી વાળો, બગડાટી વાળો, બગડાટી.
બગડાટી વાળું નવું નવું યોજના.
બગડાટી બોલશે ભાઈ,
સુમય કર બગડાટી એમ ને?
હા શું મેં બાજુ બગડાટી
તું પડી જાય પેલા ઉપતા થી ખરખો.
બગડાટી બગડાટી જ બોલાવી આપડા.
બગડાટી બોલશે ભાઈ નદીમાં.
એવું હોય કા?
હા ખેતી વાળા કીધું લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો.
હા સારું સારું, ઠીક છે ઠીક છે.
હા
ડોફા હું તો બાત
આ ગગોડી ને કાઢવાની નથી પણ કાઢવાની રહેશે મારે.
એવું હે કા?
પણ
કાઢતા જ નથી આના. પડી
ગાડી અમારી હે ડોફા.
આ ગાડી વેચવી હોય તો કેવો પચીસ હજાર આપી દઉં,
ઘર ભેગું થાને ભાઈ.
બરાબર?
હા ના ભાઈ ના, એ અમારે કઈ વેસી બેસી નથી ભાઈ ગાડી.
પચીસ હજાર તમે નવી લઈ લો, પચીસ હજાર મને દઈ દો.
ભાઈ ગાડી એની છે નહીં, ગાડી એની છે
ગાડી મારી છે ભાઈ, ગાડી મારી છે.
ગાડી તારી કેવાની, તારી કેવાની ભાઈ,
કા ગાડી મારી જ છે ને,
ગાડી.
તારી થોડી હે, મારી બાપાની ગાડી હે.
આ ગાડી મારી જ છે.
તારા પપ્પાની ગાડી કેવાય ને ભાઈ,
મહરી બાપાને ક્યાં જોઈએ આગતા?
હા મારી બાપાની
આ મારી બાપાની ગાડી નથી, મારી
ગાડી થોડી કઈ તારી કેવાય.
ગાડી મારી છે.
બાપાની એટી છે, મારી બાપાની એટી છે.
ના ના, ગાડી ગાડી તારી નથી બરાબર, એમાં કાગરિયા બાગરિયા બતાવો, મારા કઈ તારા વહીવટ કરવાનો થતો નથી બરાબર.
મારી મારી બાપાની ગાડી નથી, મારી બાપાની એટી હતી
ગાડી ભાઈ કેની હે? આ તારા બ્રધર ને પૂછી લો ભાઈ, ગાડી કેની હે ભાઈ?
ગાડી મારી હે,
ગાડી. આની
તો આ વચમાં હું ભાઈ તારો લેવા ન કે દેવા, તું ભાઈ વયસમાં
ગાડી મારી હે.
તારા
બોલતો નહીં બરાબર.
એમાં મારી બાપાની ગાડી હે, નામ આ ભાઈ ના નામ ઉપર બરાબર.
ગાડી આ તો તું ભાઈ હું કહું મારી ગાડી હે, તું વચમાં ભાઈ
આ રોગો વશમાં આવે હે,
ગાડી તો ભાઈ હું જ હાંકું એટલે મારી જ હોય.
એ હાકો તાર હાંકવા પૂરતી જ છે, તારી નથી. વરે તું વચમાં મારો ભાઈ પડતો નહીં એ બાબતમાં બરાબર.
આ હે ને કઈ વાંધો નહીં. આના એને બારબાર કાઢજા, પેટ્રોલ વગર હુકાઈ ગઈ
હાથ તો એની ગાડી ના હોય કોઈ દી.
કે આના આમાં ઓઇલ
બિસાડી. હા
આ ગગુડીને કાઢવાની હું રિકવરી થઈ જાવ ને
નાખો, ઓઇલ નાખો ઓઇલ.
તું મારી તું મારી વાત સાંભળ બરાબર.
બધું નાખેલ જ છે. હું
તું એમ કે ગાડી મારી છે, તારા ખાતા કઈ છે એની છડીઓ નથી તારા ખાતા ભાઈ,
क्या बोला तूने?
તારા ખાતા કઈ છે એની છડીઓ નથી તારા ખાતા ભાઈ.
હા કરી દે. ના ના
એલા બા ભીલ નો ને
પાડો હોય પાડો એક
એન્ડ સેલિબ્રેશન. અલા
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આપણે કેના લેવાનો હે?
પાડો લેવા જ આયા હતા પણ દેવો નતો.
નવું નવું ભાઈ, નવી નવી વસ્તુ એડ કરી ભાઈ. ભાઈ
હા હા,
અરે કોંગ્રેચ્યુલેશન ભાઈ, નવો પાડો લીધો તમે.
સોડાવી નવી પાડી.
નવી પૈસા નહોતા લઈ નવી પાટી છોડાવી.
આ પાડી એને સફેદ તિલક વાળી હતી ને એટલે અમે કેટલા સાઠ હજાર માં લીધી રાજુભાઈ,
આટલી
ના ભાઈ,
સાઠ હજાર માં.
સાઠ હજાર ભાઈ. લીલું જોઈ લેજો, ઉપર સફેદ.
સાઠ હજાર ને ના હોય.
અને તમે જે આવી રીતના તમે ભીસ બાંધો ને, આવી રીતના ભીસ તમે બાંધો ને તો દૂધ જાજુ આપે.